જય સોમનાથ ખાસ કરીને ઉનાળાનું વેકેશન આવી રહ્યું છે ત્યારે મોટી સંખ્યામાં લોકો ભગવાન સોમનાથજીના દર્શન કરવા વધારતા હોય છે અને ખાસ કરીને લોકો પોતાનું ઓનલાઈન રૂમ બુકિંગ પૂજાવિધિનું બુકિંગ પણ કરાવતા હોય છે આ દરેક શ્રદ્ધાળુઓને સોમનાથ ટ્રસ્ટની ખાસ વિનંતી છે કે આપ આપણું બુકિંગ કરાવો તો સોમનાથ ટ્રસ્ટની ઓફિશિયલી વેબસાઇટ સોમનાથ ડોટ ઓઆરજી પરથી જ કરાવો ટ્રસ્ટ દ્વારા માત્ર વેબસાઇટ પરથી જે રૂમનું બુકિંગ લેવામાં આવે છે તેમજ પૂજાવિધિનું બુકિંગ કે ડોનેશન લેવામાં આવે આ સિવાય ટ્રસ્ટ દ્વારા ક્યારેય પણ કોઈ ક્યુઆર કોડ યુપીઆઈ કે અન્ય કોઈ વોટ્સઅપના માધ્યમથી બુકિંગ કે પૂજાવિધિ ડોનેશન લેવામાં આવતું નથી ખાસ કરીને જ્યારે શ્રદ્ધાળુઓ પોતે સર્ચ કરતા હોય છે ત્યારે આ સર્ચ કરવામાં બોગસ વેબસાઇટો માં ફસાતા હોય છે અને આ બોગસ વેબસાઇટવાળા લોકો ખાસ કરીને શ્રદ્ધાળુઓને પેમેન્ટ આપવા માટે કહેતા હોય છે કે આપ વોટ્સઅપના માધ્યમથી મને યુપીઆઈના માધ્યમથી કે ક્યુઆર કોડથી પેમેન્ટ કરી આપો એટલે આપણા રૂમનું બુકિંગ કરી દો પણ ટ્રસ્ટ દ્વારા માત્ર ને માત્ર ટ્રસ્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે સોમનાથ ડોટ ઓઆરજી એના ઉપરથી જ બુકિંગ કરવામાં આવે છે પૂજારીનું બુકિંગ પણ અને ડોનેશન પણ એના ઉપર જ લેવામાં આવે છે આ સિવાય ટ્રસ્ટ દ્વારા કોઈ પણ ઓનલાઈન બુકિંગ લેવામાં આવતું નથી એટલે અને ખાસ કરીને એકસો ને વીસ દિવસ પહેલાં ટ્રસ્ટના ગેસ્ટ હાઉસનું બુકિંગ છે એ ઓનલાઈન આપ કરાવી શકો છો એટલે ફરી આપને ખાસ ટ્રસ્ટના માધ્યમથી જણાવવાનું કે આપ આવી બોગસ વેબસાઇટના ફ્રોડના શિકાર ના બનો એ માટે સોમનાથ ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટનો જ ઉપયોગ કરો ખાસ કરીને જ્યારે આપ સોમનાથ હોય ત્યારે બુકિંગ માટે કે પૂજા માટે આપ સર્ચ કરતા હોય ત્યારે સોમનાથ ડોટ ઓઆરજી એટલે કે ટ્રસ્ટની વેબસાઇટ છે એ નામથી જ સર્ચ કરવું કોઈ કીવર્ડથી સાગર દર્શન છે કે લીલાવતી અતિથિગૃહ છે કે માહેશ્વરી અતિથિગૃહ છે એવા કોઈ અતિથિગૃહના નામથી સર્ચ ન કરવું કારણ કે એવા કોઈ અતિથિગૃહના નામથી બુકિંગ લેવામાં આવતું નથી બુકિંગ છે માત્ર ને માત્ર ટ્રસ્ટની વેબસાઇટ સોમનાથ ડોટ ઓઆરજી પરથી જ લેવામાં આવે